મોડાસા ખાતે સિંદૂર થીમ પર રાષ્ટ્રધ્વજ સાથે સૌ કોઈ ગરબે ઘૂમ્યા હતા. ગરબા ચોક દેશભક્તિમાં રંગાયો હતો. હાલ નવરાત્રી પર્વની વિવિધ જગ્યાએ ઉજવણી થઈ રહી છે. એક પછી એક દિવસે મા જગદંબાની આરાધના કરવામાં આવે છે અને સૌ કોઈ ગરબે ઘૂમતા હોય છે. ત્યારે મોડાસા શહેરની અંદર કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત નવરાત્રિની અંદર દરરોજ અલગ થીમ મુજબ નવરાત્રિનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. જ્યારે આજરોજ કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા સિંદૂર થીમ અનુસાર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ હાથમાં રાષ્ટ્રધ્વજ અને ખેસ પહેરી ગરબે ઘૂમ્યા હતા. સમગ્ર ચોક જાણે કે દેશભક્તિના રંગમાં રંગાયો હોય તેવી અનુભૂતિ થઈ હતી. ખાસ કરીને દેશ માટે બલિદાન આપનાર વીરોને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અરવલ્લી ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત ભાજપના આગેવાનો પણ જોડાયા હતા. નાના બાળકોથી લઈને સૌ કોઈ વૃદ્ધ, યુવાનો, યુવક સહિત અનેક મહિલાઓએ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને ગરબે ઘૂમ્યા હતા અને સમગ્ર વાતાવરણ એક ભક્તિમય હોય તેમ લાગી રહ્યું હતું. આમ કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા સિંદૂરથી મુજબ ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. Hitendra Patel, Hind T V news, Aravalli.